આ ડેમ બહુ મોટો છે, આપણે નર્મદા ડેમ રહ્યો ને એના જેવો ડેમ છે. આગળ હમણાં તેલંગાણા આવી જાય છે, પણ અહીંયા આપણે ભારતનો પંપ સારો હતો એટલે આપણે અહીંયા જો ડીઝલ નાખી લીધું છે. આખો ડુંગર કાપીને રસ્તો બનાવેલો છે. આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આપણી હવાર પડી ગઈ છે આંધ્રપ્રદેશમાં, અને આંધ્રપ્રદેશમાં આપણે આજ પાંચમો દિવસ છે, એટલે પાંચમા દિવસે આપણે જોવો ગાડી ભરવા લગાડી દીધી છે. અને આગળના વિડીયોમાં જોયું હશે કે આપણે અડધી ગાડી ભરાઈ ગઈ હતી, એટલે અડધી એટલે અડધાની અડધી ભરાણી હતી. અને અત્યારે જોવો આપણે હવાર હવારમાં મજૂરને બધા આવી ગયા છે. અને અત્યારે જોવો એક ક્રેન વતન આવી છે અને એ આપણે આ ગાડીનો રસ્તો કરે છે. જોવો તમે, કેમ કે ઝડપથી ગાડી ભરાઈને એટલે જોવો આપણે આ મોટું કંઈક બુલડોઝર જેવું છે, એ અત્યારે જોવો આ બધું લોખંડ રહ્યું ને એ હટાવે છે. અને આપણે ગાડી રહીને અહીંયા સાઈડમાં લગાડવાની છે, એટલે ફટાફટ ગાડી ભરાઈ જાય. અને હાઇડ્રો વતન આવી ગયો છે અને મજૂરી આપણે જાજા છે એટલે વાર નહીં લાગે. અને અત્યારે જે બે ત્રણ પાટલા તો આપણે નાખી દીધા છે, જો આ ચેનલ રહીને એ, એટલે વધીને આપણે હવે આ જાજો માલ નહીં આવે ત્યાં આપણે પૂરું થઈ જાય છે. અને અત્યારે જોવો આપણે બુલડોઝરથી રસ્તો કરે ગાડી જાય એવો. એટલે હવે આપણે ગાડી રહીને એ અહીંયા રિવર્સ મારવાની છે.
હવે મિત્રો આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અત્યારે જુઓ આપણે આવી ગયા છીએ કેન્ટીનમાં. એટલે કેન્ટીનમાં અત્યારે જુઓ આપણે અહીંયા આંધ્રપ્રદેશમાં તો ચાવલ જ મળે. એટલે અત્યારે જુઓ આપણે ખાઈ છીએ ચાવલ. હા, જુઓ આપણે ચાવલ છે અને સંભાર છે અને દાળ ને એ બધું પૂરું થઈ ગયું હતું, એટલે પેકિંગ કરીને રાખેલું હતું ને. એટલે જો અત્યારે કોઈ છે નહીં, કેમ કે આપણે આવ્યા છીએ અઢી વાગ્યા જમવા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા જમી છે અને હારે જુઓ આપણે ટમેટો સોસ કે એવું કંઈક છે, આપણે થોડુંક લીધું છે કે એવું હોય, આ ટમેટો સોસ જેવું છે. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો આપણે જુઓ જમીન આવતા રહ્યા છીએ સ્ટોર રૂમે. એટલે સ્ટોર રૂમે આપણે બિલ લેવાનું છે. એટલે અત્યારે જુઓ આપણે બિલ લેવા ઊભા રહ્યા છીએ. જુઓ તમે, આ આપણે સ્ટોર રૂમ છે, એટલે ત્યાંથી આપણે બિલ લેવાનું છે. અને જો ફરતી બાજુ આ બધો ગાડીઓનો સામાન પીડ્યો છે ફરતી બાજુ. જો નવે નવે નવા ટાયર પડ્યા છે. અને અહીંયા જુઓ આ મિલર આવ્યા છે ચાર નવે નવા છોડાવેલા, કેમ કે અહીંયા મિલરનું ને એનું બધું કામ થાય છે. જે આપણે ભરવા ગયા ને ત્યાં વતન મિલર આપણે ચાલુ ને ચાલુ રહેતા હતા. એટલે આ સ્ટોરવાળાના વિશે ચારે ચાર નવા આવેલા છે. અને આ જુઓ ફરતી બાજુનો નજારો. અને અહીંયા બધું ગાડીઓનું જ કામ થાય છે. અને સામે વતન એક જો આવેલું છે. એટલે ટોટલ પાંચ મિલર નવા આવેલા છે અશોક લેલન્ડના. એટલે જોઈએ હવે બિલ આવે પછી આપણે અહીંથી નીકળી. અને જે આપણે કાંટો વતન કરાવવાનો છે એ પંદર કિલોમીટર આગળ કરાવવાનો છે. એટલે હવે આપણે બિલ આવે પછી આપણે નીકળી અહીંથી. મિત્રો આપણે જુઓ બિલ મળી ગયું છે અને બિલ લઈને હવે આપણે નીકળી છે. અને હવે આપણે સીધી ગેટે એન્ટ્રી કરાવી લઈ અને એન્ટ્રી કરાવીને પછી સીધા ઇલાજે આપણે કાંટો કરાવવા, કેમ કે કાંટો આપણે રહ્યો એ કરાવવાનો છે પંદર કિલોમીટર આગળ. એટલે આપણે ત્યાં કાંટો કરાવીને કાંટા પરચીને બધું ત્યાં જ રાખી દેવાનું છે. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય અને પહેલાં આપણે અહીંયા ગેટે એન્ટ્રી કરાવવાની છે. એટલે એન્ટ્રી કરાવીને પછી આપણે નીકળી જાય અહીંથી. અને મિત્રો, આપણે જવાનું છે અહીંથી માર્ચલા થઈને, કેમ કે હજી આપણે આવ્યા એ રસ્તે નથી જવાના, કેમ કે તમને આગલા વિડીયોમાં જોયું છે, આગળના વિડીયોમાં, કે ભાઈ આપણે આ ઘાટ સેક્શન ને એવો ઇલાકો હતો જંગલવાળો. પણ આપણે બે ત્રણ ભાઈબંધને ફોન કર્યા એટલે એને કીધું કે ભાઈ તમે માર્ચલા થઈને અને સીધા આપણે સાગર રોડે થઈને અને નીકળી જવાનું છે હૈદરાબાદ રિંગ રોડે. એટલે આપણે અહીંથી હૈદરાબાદ થાય છે બસો ને એંસી કિલોમીટર. એટલે હવે આપણે હાઈલા જાય, કેમ કે આપણે હૈદરાબાદ થઈને જ જઈશું, કર્નૂલ થઈને નહીં જાય. અને હવે આપણે સીધા કાંટો કરાવીએ અને પછી આપણે હાઈવે પકડી લઈ. એટલે હાઈવે નથી પણ આમ આપણે રસ્તો સારો છે માર્ચલા વાળો. એટલે હવે આપણે અહીંથી એન્ટ્રી કરાવીને સીધા હાઈલા જઈએ આપણે કાંટો કરવા. હવે મિત્રો, આપણે જોવો બે તો એન્ટ્રી કરાવીને નીકળી ગયા છીએ અને હવે સીધા હાઈલા જઈએ આપણે દોરનાલા ગામ છે, ત્યાં આપણે કાંટો કરવાનો છે. અને મિત્રો, આપણે રસ્તો રહ્યો ને એ આવડો આ ચાર પાંચ કિલોમીટર આવો રસ્તો આવે, પછી આપણે રસ્તો આવી જાય છે, બે ગાડી પાસ થઈ જાય ને એ રીતનો. કેમ કે અત્યારે જો આપણે બે ગાડી પાસ ન થાય એ રીતનો હવે. જો તમે આ બસ ને એ બધું આવે ને તો આપણે અડધી ગાડી રહીને એથી ઉતારવી પડે છે, કેમ કે રસ્તો જ એ રીતનો છે. અને મિત્રો, આપણે જે સામે કંપની જઈને ત્યાંથી આપણે ગાડી ભરી હતી. હા, રેની બે નો એક જ પ્રોજેક્ટ છે. તો આપણે ત્યાંથી ગાડી ભરી હતી ને પછી આપણે અહીંયા બિલ લેવા ગયા હતા, એટલે આપણે ગેટે એન્ટ્રી કરાવીને ત્યાં. અને હવે આપણે હાલ્યા જાય સીધા દોરનાલા ગામ, એ આપણે અહીંથી છે ચૌદ પંદર કિલોમીટર જેવું થાય છે. અને આ રસ્તો રહ્યો એ હમણાં આપણે કોરો રોડ આવી જાય છે, થોડોક ચાર પાંચ કિલોમીટર આ રીતનો હવે રોડ બાકી છે. એટલે હવે મિત્રો, આપણે સીધા હાલ્યા જાય દોરનાલા. દોરનાલા પૂગી ગયા છે. અને આપણે જોવું અહીંથી હૈદરાબાદનું બોર્ડ આવ્યું છે, બસો ને ચોપન કિલોમીટર દેખાડે છે. અને આપણે જવાનું છે આગળ કાંટો કરવા. અને બાયપાસ રોડ એ આપણને આગળથી જ ભેગો થઈ ગઈ છે, આ ગામમાંથી જ તે. એટલે ગામ આપણે છે પણ બહુ મોટું નથી ને બહુ નાનું નથી, એ રીતનું છે. હવે આપણે સીધા હેલા જાય કાંટો કરવા. અને આગળ જ આપણે બાયપાસ રોડ છે, અને ત્યાંથી આપણે ખાલી સાઈડ ટર્ન મારી દઈએ ને એટલે સીધું આપણે હૈદરાબાદ રોડ આવી જઈએ છે. એટલે હવે આપણે ગામ પાસ કરી લઈએ હળવે હળવે. અત્યારે ગામમાં થોડું ટ્રાફિક તો હશે, એનું કારણ છે કે આ માર્કેટ ને બધું એકારે ભેગું છે, એના હિસાબે ટ્રાફિક છે.
અને હવે આપણે હાયલા જાય કાંટા ઉપર. કાંટો ને એવું કરાવી લીધું છે અને કાંટો કરાવીને આપણે રિસિપ્ટ ને એ બધું આપણે વોટ્સઅપ કરવાનું હતું ટ્રાન્સપોર્ટ વાળાને અને આપણે પાલટીને માણાને. એટલે આપણે એ પાલટીને માણા એને વોટ્સઅપ કરી દીધું છે અને ફોને કરી દીધો કે ભાઈ કમ્પ્લીટ વજન આવી ગયો છે. એટલે હવે આપણે નીકળી ગયા છે અને આપણે રોડ પકડી લીધો છે માર્ચલા વાળો, જે આપણે હૈદરાબાદ વાળો રોડ આવે ને એ રોડ આપણે પકડી લીધો છે. અને આગળ હવે સીધું આપણે આવશે માર્ચલા. માર્ચલા પછી આપણે આવી જઈએ છે સાગર, જે આપણે નાગાર્જુન સાગર રોડ કે ને એ આપણે આવી જઈએ. અને ત્યાર પછી આપણે આવશે હૈદરાબાદ રિંગ રોડ. એટલે હવે આપણે કિલોમીટર કાપીએ અને સીધા આવેલા છે આપણે માર્ચલા. અને મિત્રો અત્યારે હાઈનનું ટાણું થઈ ગયું છે, એટલે જોવો તમે નજારો એક નંબર છે, કઈ ઘટે નહીં એવો વ્યૂ છે. ફરતી બાજુનો જોવો તમે, કઈ ઘટે નહીં એવો વ્યૂ છે. જોવો તમે, આપણે બધા પહાડી ઇલાકો જ હતો અને આપણે ગાડી ભરવા ગયા એ આપણો વિસ્તાર બધો ઘાટ સેક્શન ને પહાડી ઇલાકો જ હતો. એટલે અત્યારે જોવો આપણે હાઈલા જઈએ છીએ હૈદરાબાદ રોડ ઉપર. એટલે આપણે અત્યારે ટ્રાફિક નહીં આવે, પણ આપણે આગળથી જ્યાં ટર્ન મારવાનો છે ને ત્યાંથી આપણે આ ગાડીઓનું ટ્રાફિક આવશે. બાકી અત્યારે તો જે આ રોડ ઉપર આપણે હાલ્યા જાય ને ત્યાં અત્યારે આપણે નાના વાહન જ બધા હાલે છે, રિક્ષા છે કે પછી ફોર વ્હીલ ટુ વ્હીલ ને એ મોટી ગાડીઓ આપણે ઓછી હાલે છે અહીંયા. અને મિત્રો આપણે અત્યારે જે હાલ્યા જઈએ આપણે આવ્યું આંધ્રપ્રદેશમાં હાલ્યા જઈએ છીએ આપણે. અને આપણું લોડિંગ છે એ છે ગાંધીધામનું, કચ્છનું. એટલે અત્યારે જુઓ આપણે હાલ્યા જાય છે અને હવે કિલોમીટર કાપી અને હૈદરાબાદ આપણે અહીંથી છે બસો ને પચાસ કિલોમીટર જેવું દેખાડે. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જોવો આ રસ્તાનું કામ ચાલુ છે, રસ્તાનું કામ ચાલુ હોય ને આખો જો ડુંગર કાપીને રસ્તો બનાવેલો છે. હવે તમે આગળ આખો આ ડુંગર ખોદી નાખેલો છે. એ રીતનું આપણે જે આપણે હૈદરાબાદ માર્ચલા વાળો રસ્તો રહ્યો ને રસ્તાનું કામ ચાલુ છે. હવે આપણે આ ટનલોની બધી પાસ કરી તો રસ્તાનું કામ ચાલુ છે. પછી બાજુ જોવો તમે ડુંગર જ છે, ડુંગર વચ્ચે રસ્તો આપણે કાપેલો છે.
હવે આપણે હાલ્યા જાય ડુંગર ને એવું બધું પાસ કરી. આખો ડુંગર કાપીને રસ્તો બનાવેલો છે. અહીંથી આગળથી ટર્ન મારવાનો છે ખાલી સાઈડ, અને આ સીધો રસ્તો રહ્યો નહીં આપણે વહી જાય વિજયવાડા અને ગુંટુર. ગુંટુર અહીંથી છે એકસો ચુમ્માલીસ, વિજયવાડા છે એકસો ત્યાસી અને હૈદરાબાદ છે બસો એકાવન કિલોમીટર. એટલે આપણે અહીંથી ટર્ન મારવાનો છે ખાલી side.
In two hundred meters, slight left.
અને આપણે લોકેશન એ ચાલુ છે, કેમ કે આપણને રસ્તાનો બહુ ખ્યાલ નથી એટલે આપણે લોકેશન ચાલુ રાખ્યું છે. અને આપણે આગળથી જોવા ટર્ન મારવાનો છે ખાલી side.
Take the next left.
અહીંથી આપણે ખાલી સાઈડ ટર્ન મારી દઈએ, સીધો રસ્તો રહ્યો એ આપણે વિજયવાડા હોય છે. આપણે જવાનું છે Hyderabad.
In four hundred meters, turn left onto National Highway five sixty-five.
આપણે લોકેશન ચાલુ જ છે, કેમ કે લોકેશન ઉપર જ આપણે હેલા જઈએ, કેમ કે આપણે જે ભરવા આવ્યા નહીં આપણે હાવ કલાક કલાકુ ગામ હતું. અહીંથી આપણે જ્યાંથી ટર્ન મારીને ત્યાંથી આપણે માટુરવાળી ગાડીઓ આપણને ભેગી થઈ છે. કેમ કે જે આપણે માટુરથી જે માર્બલ ભરીને આવે ને ગાડીઓ, એ ગાડીઓ બધી આપણે અહીંયા માર્ચલા થઈને જ હાલે. એટલે આપણે અહીંથી ટર્ન મારીને ત્યાંથી બધી ગાડીઓ આપણે ગુજરાતની ભેગી થઈ છે. જોવી અત્યારે તો હોય કે ન હોય, કેમ કે હાઈના ટાણે રાઈટે નીકળે બધી ગાડીઓ ભરીને, એટલે અત્યારે ભેગી થાય તો ઠીક છે, નકર પછી આગળ ભેગી થાય. હવે આપણે હાઈલા જાય અને અહીંથી ટર્ન મારી દઈ.
Take the second left onto National Highway five sixty-five.
ખાલી સાઈડ ટર્ન મારવાનો છે. અને આ સીધો આપણે વહી જાય માર્ચલા ને સાગર road.
Continue on National Highway five sixty-five for fifty-nine kilometers.
અને હવે મિત્રો આપણે કિલોમીટર કાપી અને સીધા હેલા જાય આપણે માર્ચલ્લા, અને માર્ચલ્લાથી સીધું આપણે આવી જાય સાગર રોડ, અને ત્યાંથી પછી આવી જાય આપણે હૈદરાબાદ રોડ. આ રોડ આપણે સીધો નીકળશે હૈદરાબાદ રિંગ રોડે.
એટલે હવે આપણે કિલોમીટર કાપી અને હૈદરાબાદ આપણે અહીંથી છે બસો ને પચાસ કિલોમીટર દેખાડે છે. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મિત્રો, આપણે જુઓ માર્ચલા પહેલા ઊભા રહ્યા છે અને આપણે અહીંયા ડીઝલ નાખવાનું હતું, કેમ કે ડીઝલ તો આપણામાં પડ્યું હતું, પણ તોય આપણે અહીંયા ડીઝલ નાખી લે, કેમ કે પછી આપણે હૈદરાબાદ રિંગ રોડ ને એ બધું આવી જાય, એટલે એના હિસાબે આપણે અહીંયા ડીઝલ નાખી લે. ડીઝલ નાખીને પછી આપણે નીકળી. અને મિત્રો, આપણે અહીંયા ડીઝલનો ભાવ છે અઠ્ઠાણું પોઈન્ટ ચોવીસ, કેમ કે આપણે અહીંયા આંધ્રપ્રદેશમાં ડીઝલ નખાવી છે. આગળ હમણાં તેલંગાણા આવી જાય છે, પણ અહીંયા આપણે ભારતના પંપ સારો હતો એટલે આપણે અહીંયા જો ડીઝલ નાખી લીધું છે અને અઠ્ઠાણું પોઈન્ટ ચોવીસ ભાવ છે. એટલે હવે આપણે અહીંયા ડીઝલ ને એવું નાખી લે, પછી આપણે અહીંથી નીકળી. આપણે જો ડીઝલ ને એવું નાખી લીધું છે અને કાચ ને એવું આપણે સાફ કરી નાખ્યું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે અને સીધો હવે આપણે પાસ કરી માર્ચલા. અને હમણાં આપણે આંધ્રા પૂરું થઈ ગઈ છે અને ચાલુ થઈ ગઈ છે તેલંગાણા. એટલે સીધું આપણે તેલંગાણા પાસ કરીએ એટલે સીધું આપણે સાગર રોડ ને ઈ આવી જાય અને ત્યાર પછી આપણે આવી જઈએ છીએ હૈદરાબાદ રિંગ રોડ. એટલે હવે આપણે અહીંથી પંપેથી નીકળી છે અને સીધા હેલા જાય હવે માર્ચલા બાજુ. હવે આપણે કિલોમીટર કાપી હળવે હળવે.
અને મિત્રો, આપણે આંધ્રામાં ડીઝલનો ભાવ વધારે હતો, પણ તોય આપણે આંધ્રામાં લઈ લીધું, કેમ કે તેલંગાણામાં ને આંધ્રામાં બહુ ઝાઝો ફેર નથી રહેતો, દોઢ બે રૂપિયાનો ફેર પડે. એટલે આમ તો આપણે હવે ડીઝલ સીધું હવે મહારાષ્ટ્રમાં જ લેવાનું થાય છે.
Continue on National Highway five sixty-five for three kilometers.
અને આપણે Location એ ચાલુ જ છે. એટલે હવે માર્ચલા રહ્યું આપણે થોડુંક આગળ છે, ત્રણ ચાર કિલોમીટર જેવું છે. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને માર્ચલાની બધી પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો, આપણે જોવો માર્ચલા પૂગી ગયા એ અને આપણે આ સર્કલેથી
Turn left to stay on National Highway five sixty-five.
Turn મારવાનો છે ખાલી સાઈડ. આપણે આ માર્ચલા છે, એટલે અહીંથી હવે આપણે ખાલી સાઈડ ટર્ન મારી દઈ.
Continue on National Highway five sixty-five for seventeen kilometers.
અહીંથી આપણે નાગાર્જુન સાગર ઓગણીસ કિલોમીટર છે. હવે આપણે માર્ચલા પાસ કરી લઈ. સાગર રોડે પૂગી ગયા છે અને આનું નામ, ડેમનું નામ છે નાગાર્જુન સાગર. આ ડેમ બહુ મોટો છે, આપણે નર્મદા ડેમ રહ્યો ને એના જેવો ડેમ છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ન્યા. એક નંબર ડેમ છે, કઈ ઘટે નહીં એવો. અને આપણે આમ ઘાટીએ જેવો રસ્તો છે, ત્યાં થઈને આપણે ગાડી ડેમ આગળથી કાઢી છે. આપણે જો અહીંયા બોર્ડ આવ્યું છે, નલગોંડા છે બાસઠ કિલોમીટર. હૈદરાબાદ આપણે હવે અહીંથી છે દોઢસો કિલોમીટર ને આડે ગાળે છે. પછી કાંઈક નારકલ છ્યાસી કિલોમીટર. આપણે નલગોંડાનું નામ આવડે છે, કેમ કે આપણે મિરિયલગુંડા જાય ને ત્યાં નલગોંડા વચ્ચે આવે. અને તમે ડેમનો નજારો જોવો, કઈ ઘટે નહીં એવો નજારો છે. આપણે આને આપણે સાગર રોડ કે આખું નામ રહ્યું એ આપણે નાગાર્જુન છે, પણ ગાડીઓવાળાની બધા આપણે સાગર રોડ છે. અને આ ડેમ બહુ આપણે હેવી ડેમ છે. આપણે નર્મદા જેમ ડેમ છે ને એવી જ રીતનો ડેમ છે. અત્યારે તો પાણી નથી, ઓછું છે પાણી, છે ખરા પણ ઓછું છે. અને હવે મિત્રો આપણે અહીંયા આંધ્રા રહ્યું એ પૂરું થઈ જાય છે, આંધ્રપ્રદેશ અને તેલંગાણા રહ્યું એ ચાલુ થઈ જાય છે. હવે આપણે હાલ્યા જાય સીધા હૈદરાબાદ રોડ ઉપર અને વિડીયોમાં બન્યા રહીજો. અને અહીંથી જ આપણે આંધ્ર પૂરું અને તેલંગાણા ચાલુ.